કચ્છ જિલ્લાના મુન્દ્રાનું ધ્રબ ગામ સૌ પ્રથમ વખત સમગ્ર કચ્છમાં સોલાર ગામડું બન્યું. કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામે એક નવો ઇતિહાસ રચ્યો છે. અહીં કચ્છના સૌપ્રથમ સોલાર ગામડાની શરૂઆત થઈ, જે પર્યાવરણીય જાગૃતિ સાથે ઉર્જાના ક્ષેત્રે નવી ક્રાંતિ લાવવામાં મદદરૂપ થશે. આ ખાસ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા કલેક્ટર અમિત અરોરા, માંડવી મુન્દ્રા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે, મુન્દ્રા તાલુકા પંચાયત ટીડીઓ શ્રી ત્રિવેદી સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, ધ્રબ ગ્રામ પંચાયત સરપંચ પ્રતિનિધિ અસલમ તુર્ક, વિશ્રામ ગઢવી સહિત અનેક અગ્રણીઓની વિશિષ્ટ હાજરી રહી હતી. અદાણી ફાઉન્ડેશનના પંક્તિબેન શાહ, પીજીવીસીએલના પ્રતિનિધિઓએ પ્રોજેક્ટ વિશે મહત્વપૂર્ણ માહિતી આપી હતી. આ સાથે પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલાએ પ્રોજેક્ટ માટે માર્ગદર્શન આપ્યું અને ઉર્જાના ઉપયોગથી ગામના વિકાસમાં સહયોગ આપવાની પ્રતિબદ્ધતા દર્શાવી. આ પ્રોજેક્ટ પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત મુન્દ્રા તાલુકાનું ધ્રબ ગામે આજે સંપૂર્ણ સોલાર બની ગયું છે. સમગ્ર કચ્છમાં ધ્રબ ગામે ઇતિહાસ રચ્યો છે. સોલાર યોજનાથી ગ્રામ્ય વિસ્તારોમાં ઉર્જાની જરૂરિયાતો સંતોષાતી થશે અને પર્યાવરણીય જાગૃતિનું માર્ગદર્શન મળશે. અદાણી ફાઉન્ડેશન અને અન્ય સહયોગી સંસ્થાઓના આ પ્રયાસે ધ્રબ ગામની નવી ઓળખ ઊભી કરી દીધી છે. આ પહેલ આ વિસ્તારના વિકાસ માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ બનશે અને કચ્છના ઉર્જા ક્ષેત્રે મહત્વનો મોરચો ખોલશે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
વહીવટી તંત્ર અને અદાની ફાઉન્ડેશનના સહકારથી અને માનનીય ધારાસભ્ય શ્રી માંડવીની ઉપસ્થિતિમાં ધ્રબ ગામથી જિલ્લામાં વધુમાં વધુ સોલર વિલેજીસ બને એની શરૂઆત કરવામાં આવી. પીએમ સૂર્યઘર યોજનાની માહિતી લોકોને મળે, એમાં કઈ રીતે એપ્લિકેશન કરવી, એના શું ફાયદા છે અને અદાની ફાઉન્ડેશન દ્વારા જે બે કિલોવોટનો કોઈ એપ્લાય કરે તો એના માટે જે બેતાલીસ હજાર રૂપિયાનું કોન્ટ્રીબ્યુશન આપવામાં આવ્યું છે, એ બધાની શરૂઆત અહીંયાથી કરવામાં આવી. તો સૌર ઉર્જાના જે રેવોલ્યુશન, અત્યારે ક્રાંતિ જે ચાલી રહી છે, એમાં લોકો વધુમાં વધુ સહભાગી બને, એને લાભ મળે, એના માટે આ એક પહેલ છે. અને પ્રશાસનનો પ્રયત્ન રહેશે કે આખા દેશમાં વધુમાં વધુ સોલર વિલેજીસ કચ્છમાં બને એના માટે એક જન આંદોલન ઊભો થાય એનું આજે પ્રયત્ન. એક ઝુંબેશ ચાલુ કરી છે કચ્છમાં, ખાસ જે મેજર સ્થળો છે, પ્રવાસન સ્થળો, ત્યારથી શરૂ કરી છે. પર એ વસ્તુ ગામે ગામ પહોંચે, ખાસ જે મુખ્ય રસ્તાઓ છે, હાઈવેઝ છે, એમાં પ્લાસ્ટિકનો કચરો ના થાય, કારણ કે એ નુકસાનદાયક હોય છે પશુ પક્ષીને, આપણે બધા જાણીએ છીએ એના શું. અને રણમાં ખાસ એ પ્લાસ્ટિક પવન વધારે હોય, એકવાર રણમાં પહોંચી જાય તો એની કુદરતી સૌંદર્યને પણ બગાડે છે. તો દરેક જગ્યાએ પ્લાસ્ટિક મુક્તની ઝુંબેશ ચાલુ થાય, ગામો પોતાની જાતને પ્લાસ્ટિક મુક્ત જાહેર કરે અને ગામના સરપંચ, તલાટી, ટીડીઓ બધા આગળ મળી એક એવું ગાડી ચાલુ કરે જે આખા દિવસ ગમે ત્યાં પ્લાસ્ટિક ગામમાં હોય તો એનો ઉપાડે અને એનો યોગ્ય નિકાલ સિમેન્ટ કંપની સાથે કે જે રીતે થતું હોય એ રીતે એનો નિકાલ કરે. તો અહીંયા ગામના જે આગેવાનો હતા, ધારાસભ્યશ્રી હતા, એની સાથે બેઠક કરી અને એ દિશામાં ગામ અગ્રસર થાય એની એક ચર્ચા કરવામાં આવી.
મકર સંક્રાંતિના બીજા દિવસે, એટલે કે સૂર્ય જ્યારે ઉત્તરાયણ તરફ ગતિ કરતું હોય એના બીજા જ દિવસે ભગવાન સૂર્યનારાયણનો ઉપયોગ કરીને ઘરના વીજળીના દીવા પ્રગટે એ માટે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના આપેલી છે અને એ સૂર્યઘર યોજના અંતર્ગત કચ્છ જિલ્લાનું ધ્રબ ગામ અને વાંઢ ગામ બંને ગામો એ સોલાર થવા સંપૂર્ણપણે જઈ રહ્યા છે. લોકોનું વીજ બિલ ઝીરો આવશે એ માટે અઠ્ઠોતેર હજાર જેવી માતબર રકમ પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનામાં સબસિડીમાં આપવામાં આવશે. ઉપરાંત અદાણી ફાઉન્ડેશન દ્વારા અઠ્યાવીસ હજાર રૂપિયા જેટલું, આ બેતાળીસ હજાર રૂપિયા જેટલું એમાં યોગદાન આપવામાં આવશે. એટલે કે બે કિલો વોટનું જે કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરે પોતાના ઘર માટે ઉપયોગી થાય એટલું સોલાર લાઇટ લગાડશે તો એ મને લાગે છે કે આવનારા દિવસોમાં એ ભાઈના ઘરે, એ બેનના ઘરે આ લાઇટનું બિલ ઝીરો આવશે. એટલે દેશના વડાપ્રધાન મોદી સાહેબની જે કલ્પના છે કે આપણે આખા ભારત વર્ષની અંદર જ્યારે સંપૂર્ણપણે સૂર્યનો પૂરો ઉપયોગ થઈ રહ્યો છે તો આપણે એનો પણ ઉપયોગ કરીએ અને આ જે વીજળી વધશે તો એ વીજળી કિસાનોને સવારના સમયે આપવા માટે પણ ઉપયોગ થશે. એટલે દરેક પ્રકારે લોકોના હિત માટેના નિર્ણય છે અને એ હિતના નિર્ણયમાં મને આનંદ છે કે મારા વિધાનસભા મત વિસ્તારમાં પ્રશાસન, પીજીવીસીએલ, અદાણી ફાઉન્ડેશન બધાએ સાથે મળીને આ મારા મત વિસ્તારથી આખા કચ્છ જિલ્લાને ઝળહળતો કરવાના સંદર્ભમાં, ઘરે ઘરે લાઇટ લગાડવાના સંદર્ભમાં પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાના લાભ નીચે આખું ગામ સોલાર જો થતું હોય તો એ ધ્રબ ગામ અને વાંઢ ગામ, એ ભોપાવાંઢ જે કહેવાય છે, રબારી સમાજનું ગામ છે આખું, એ ગામ એ થવા જઈ રહ્યું છે ત્યારે એમને હું આવકારું છું અને લોકોને પણ શુભેચ્છા પાઠવું છું અને તંત્રનો પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અદાણી ફાઉન્ડેશનને પણ શુભેચ્છા આપું છું કે ખૂબ સરસ કાર્ય કર્યું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.